વન્ડરફુલ, જોરદાર તાળીઓ આપો. આ આપણું અનુશાસન. આપણો દીકરો કઈ બોલ્યો છે તો આપણે જવાબ, આપણો ભાઈબંધ હોય તો જ આપણે તાળીઓ પાડવી જોઈએ. આ આપણું અનુશાસન, આ આપણું ડિસિપ્લિન, આ આપણું ડિસિપ્લિન. હું તો પાડીશ જ નહીં ભાઈ. અરે આ તો જવા દે ને ભાઈ, એની માં તો બહુ ડાહી છે, દોઢ ડાહી છે. મંડળમાં મારી જોડે કેટલી વાર ઝઘડી છે ખબર તમને? અને એનો દીકરો પાછો બોલે મારું કરો, હું તો તાળીઓ નહીં પાડું. પણ પાડો ને, દીકરો છે. જરા અવાજ આવે એવી રીતે અનુશાસન પહેલા શબ્દ બોલી ગયો હોય. નેક્સ્ટ, અનુશાસન એટલે શું? તો કહેવાય છે કે અનુશાસન એટલે અનુશાસન એટલે એક રૂલ, એક લિમિટેશન અને એક બિહેવિયરલ પેટર્ન. જે રીતે આપણે કરવાનું એટલે કરવાનું. સવારે ઉઠીને આઠ નવકાર ગણવાના તો ગણવાના જ. સાંજે સૂતા પહેલા આપણે શક્ય હોય તો ચોવિહાર કરવાનો, જે જેટલું થાય એટલું, પણ એક આપણા ડિસિપ્લિનમાં આવવું જોઈએ. એ આપણે ડિસિપ્લિનમાં આવે તો જ એનો આનંદ છે. આપણે ડિસિપ્લિન તરફ છે જ નહીં. બહુ સારું લાગ્યું જ્યારે અમુક બાળકોએ બહાર બરાબર લાઈનમાં પોતાના બૂટ ગોઠવ્યા, કે જે બી દીકરીઓએ ગોઠવ્યા, એ લોકો માટે જરા જોરદાર તાળીઓ. આઈ લવ that discipline. એ જ્યારે હું સિંગાપોર ગયો હતો ત્યારે ત્યાં સિંગાપોર જોયું હતું કે ત્યાં બધા મંદિરોની બહાર આવી રીતે ગોઠવતા હતા. આપણા ત્યાં અહીંયા પહેલી વખત મેં જોયું એટલે મને તો ખૂબ આનંદ થયો કે ચાલો ધીરે ધીરે આપણા જૈન બાળકોમાં તો આ અનુશાસન આવતું જાય છે. બીજું કે આ જ્યારે એકબીજા જોડે ભેગા થાય, ઇન્ટિગ્રેટ થાય, ત્યારે આપણને ખબર પડે કે અનુશાસન કોને કહેવાય. અને હજુ અનુશાસન છે ને બહુ ડિફિકલ્ટ છે, પણ એ પહેલેથી બાળકમાં આવી જવું જોઈએ. અત્યારથી જ અનુશાસન કે ઘેર આવીને બૂટ આમ તેમ ફેંકવાના જ નહીં, બૂટ લઈને ખાનામાં જ મૂકવાના, મોજા ગમે ત્યાં કાઢવાના જ નહીં, મોજા કાઢીને જે આવતીકાલે કપડાં ધોવાના છે એ ડોલમાં જ મૂકવાના. અનુશાસન એટલે શું? તો કે અનુશાસન એટલે થાળીમાં કશું હેઠું રાખવું નહીં, આપણું અનુશાસન બસ. આપણે એટલી તો બુદ્ધિ હોય ને આપણામાં કે કેટલું ખાવું છે ને કેટલું નથી ખાવું. પાંચ વર્ષના બાળક માટે બધું જ માફ છે, પણ પાંચ વર્ષ પછી બધા જ કર્મો લખાવાના ચાલુ થઈ જાય છે, સમજી લેજો. પણ એકથી પાંચમાં તમે એને શું આપો છો ને એ આ ડિસિપ્લિન કહેવાય. એકથી પાંચમાં જો તમે એને દેરાસર લઈ ગયા હોય, ભલે રડતો હોય, નથી ગમતું, કોઈને કહેવું પડતું હોય, લોકોને ખલેલ બી પડતી હોય, પણ છતાં બી આપણે આપણા બાળકને દેરાસર લઈ જવાનું એટલે લઈ જવાનું. ગાંધીધામ ગયો હતો એક ટ્રેનિંગની અંદર, એકતાલીસમે દિવસે, ચાલીસ દિવસ પછી આપણે ત્યાં કે એકતાલીસમે દિવસે, ઘણા લોકો નેવું દિવસ પછી લઈ જાય છે બાળકને. લઈ ગયા, તિલક કરાવ્યું, બેન એકલા હતા, બાળકને મૂકી દીધું, કરી પૂજા. અનુશાસન પોતાને માટે અનુશાસન છે, અનુશાસન અન્ય માટે નથી. અહીંયા આપણે તો ડિસિપ્લિન લીધું છે, પણ હું પહેલામાં પહેલું એવું માનું છું કે self discipline is the most important of all. પોતાનું ડિસિપ્લિન સૌથી વધારે જરૂરી છે.
તમે ડિસિપ્લિન લાવશો તો તમારા બાળકોમાં આવશે. સરસ, હમણાં ફ્લાઇટમાં બેઠો હતો, બાલીથી પાછો આવતો હતો, ત્યારે મારી આજુબાજુ કોઈ હતું, બે હતા, બે ફેમિલી અને એક ત્રીજું એક બાળક બેઠું હતું. બધા આખા ફ્લાઇટની અંદર આપણો સારામાં સારો મિત્ર એના મોબાઈલ ઉપર જ આંગળીઓ ફેર્યા જ કરે, ફેર્યા જ કરે બધા. પણ આ જે કપલ મારી બાજુમાં બેઠો હતો ને, એ બંને જાણે પુસ્તક કાઢીને બેઠો. બાળક આગળ મોબાઈલ હતો, એણે મોબાઈલ પોતાના ગજવામાં મૂકી દીધો અને એણે મમ્મી પપ્પા પાસે, બે વર્ષ કે ત્રણ વર્ષનું બાળક હશે, પણ એણે બી પુસ્તક માંગ્યું મા બાપ પાસે. કેમ? કારણ કે મા બાપ એ બી પુસ્તક વાંચતા હતા. આપણે ભાઈ બધાને પછી એક્સપેક્ટ કરીએ કે ભાઈ આપણે ઘરના ઘરમાં ના મૂકે, મૂકવાનો જ છે ભાઈ. તમે જિંદગીમાં રીલ તરફ જ જવાના છો તો એ તમારી રીલ ઉતારવાનો જ છે. આપણે નક્કી કરવાનું છે કે આપણે બાળક જોડે હોઈએ તો શું અડધો કલાક, એ અડધો કલાક આપણે બાળક જોડે હોઈએ? અરે હું હવે આખો દિવસ એને જોજો કરવાનું, બાળક છે એટલે કે પહેલાં કીધું કે મારા એકલાનું છે, એમનું નથી. એટલે પણ એ બી છે, એ બી મહેનત કરે છે. આપણે એના તરફ ના જઈ અને આપણે જોઈએ કે આપણે આપણા બાળકને કેટલું વધારે સારું આપી શકીએ. ત્રીજો શબ્દ કમ્યુનિકેશન. હા, અરે વાહ, ઘણા બધા. યસ, પાછળથી. યસ, માહિતી સંચાર. ઓકે, માહિતી સંચાર કઈ ગયા દીપેશભાઈ? એક નાની ગિફ્ટ આપો, પણ અધૂરો જવાબ છે. ખાલી સંચાર. ઓકે, હજી કંઈક? વાતચીતનો તરીકો. તને આપીશ બેટા. ત્રણેય જણને એક એક ગિફ્ટ આપો. વેરી ગુડ, વન્ડરફુલ. તું બી લઈ લેજે. યસ, કોમ્યુનિકેશન. એટીટ્યુડ પછી ઇમ્પોર્ટન્ટ આવે નેક્સ્ટ, એને કહેવાય કમ્યુનિકેશન. કમ્યુનિકેશન એટલે શું? તો કે માહિતીની આપલે. એ બે જણ વચ્ચે હોય, લોકો વચ્ચે હોય, એ ફેસ ટુ ફેસ બી હોય અથવા તો મોબાઈલ દ્વારા પણ હોય. અને કોમ્યુનિકેશન શું જોઈએ? તો કે એક માણસને બીજા માણસની જોડેની માહિતીની આપલે. આ બધાને આપણે કહીએ કોમ્યુનિકેશન. હવે કોમ્યુનિકેશન માટે આપણે એક રમત રમીએ. દીપેશભાઈ, આપણે ઓલા પેપર જે કરેલા છે એ લોકોને દરેક બાળકને એક એક આપો. અને કોઈ પણ ત્રણ બાળકીઓ અહીંયા સ્ટેજ પર આવે અને કોઈ બી ત્રણ બાળકો સ્ટેજ ઉપર આવે. જે સ્ટેજ ઉપર પહેલા પહોંચશે એ બાળક અને બાળકીને ચાન્સ, જે પહેલા આવશે એને. વેરી ગુડ, વન પાછળથી આવી ગઈ. વન ટુ થ્રી.
ત્રણ ત્રણ આવવાનું છે.
ઓકે, આવી જા, આવી જા બેટા. ચાલો, પાંચ પાંચ આવી જા બેટા. બેટા
પાંચ પાંચ આવી જાઓ બધા.
આવતી રાખો. બસ, પાંચ પાંચ, આ બાજુ પાંચ, આ બાજુ. બસ બસ બસ. અચ્છા, ચાલો બધા આવી જાઓ. ચાલો બધા આવો, આવો. હા દીપેશભાઈ, હા, થોડાક અહીંયા બી પેપર જોઈએ છે આપણે. ઉભા રહો, તો આપું છું.
કયું?
ટેપ તમારું વજન નહીં પકડી શકે.
તે એક જણ માટે જ બનાવવામાં આવેલું છે. સાયલેન્ટ, સાયલેન્ટ, આપણે નીચે સાયલેન્ટ.
સાયલન્સ.
અવાજ ના આવવો જોઈએ પાછળથી બિલકુલ.
માઇક ચાલુ છે.
હજી અવાજ આવે છે, પાછળથી અવાજ ના આવવો જોઈએ.
હા, બ્લેન્ક છે, બધા જ બ્લેન્ક છે, બેટા, બધા જ બ્લેન્ક છે. આવ્યો ને તારે તારી પાસે તું તું ક્યાંથી આવ્યો? તું છેલ્લે છેલ્લે આવ્યો? બાપુ લે, એક લે અને પાછળ આપી દે. બધા હાઈટ પ્રમાણે ઊભા રહો. આગળ જે નાના બાળકો હાઈટમાં હોય એ બેઓને પાછળ આપી દો. એક એક જ લેવાનું છે ત્યાં સુધી ટાઈમ કરી. Very good. બધાની પાસે એક એક છે ને પેપર? આપો, આપી દો. બાજુવાળા જોડે જોઈ લેજો. લે, એક એક લઈ લો બધા, બે બે ત્રણ ત્રણ છે, પાછળ આપજો. બાબુ કેમ ગયું? બધા આવી જાઓ, બધા પાસે એક એક. ડન. ઓકે, બધા લાઈનમાં વ્યવસ્થિત. પાંચ બાળકો ઓછી હાઈટ વાળા અહીંયા લાઈનમાં આવી જાય, એની પાછળ બીજા પાંચ આવે. આપણું અનુશાસન દેખાવું જોઈએ. બસ, હવે તું પાછળ, તું પાછળ અહીંયા આવતો રહે. આ રીતે તારી હાઈટ. બસ, પરફેક્ટ, વેરી ગુડ. લાઈનમાં એવરીબડી થોડાક આવો, વાંધો નહીં, હજી છે બસ. પાંચ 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 પાંચ. હા, હવે શું કરવાનું છે? તમે લોકો એવું કર્યું એટલે મારે હવે, હા, પેપર કેવી રીતે બધા અને તમારે બધા પાસે આવી ગયું પેપર? કશું લખવાનું નથી. હાથમાં જે બી કંઈ હોય ટેબલ પર મૂકી દો, ચેર ઉપર મૂકી દો અને આ રીતે પેપર પકડવાનું છે. કેવી રીતે? આ રીતે, આમ આમ આમ, આડું આડું આડું, આવી રીતે. દેખાય છે બધાને અહીંયા? એવરીબડી, બધા પાસે પેપર છે? ઓકે, હવે નિયમોનું પાલન કરવું જોઈએ. બંધ. દીપેશભાઈ, નિયમ પહેલો શું? પહેલો નિયમ શું? બધાની આંખો બંધ, બધાની આંખો બંધ. નિયમ નંબર બે, પોતાની જગ્યા પર ઊભા થઈ અને કામ કરવાનું. સાંભળી લો પહેલા. નિયમ નંબર ત્રણ, હું જે બોલતો હોઉં તો વચ્ચે કોઈ પણ પ્રકારનો કોઈએ પણ પ્રશ્ન પૂછવાનો નહીં. બરાબર છે? હું શુદ્ધ ગુજરાતી અંદર કહીશ કે તમે આ પેપરને વાળો તો વાળવાનું, પાડો તો ફાડવાનું, બાજુ વાળો શું કરે છે જોવાનું નહીં. બરાબર? સ્થાન પર ઊભા થઈ જાઓ. પાછળથી કોઈ જોજો, હા, કોઈ આંખો ખોલે તો તરત એ ગેમની બહાર.
Okay, તમારી
બધા આંખો બંધ કરી નાખો, બધા આંખો પછી કરવાની.
બધા પોતાની આંખો બંધ કરો. બંને આંખો બંધ, આંખો બંધ, આંખો બંધ. હા બેટા, તું ખુલ્લી છે, બંધ કર આંખ બેટા. યસ, ઓકે. હવે તમારી બંને આંખો બંધ છે, સહેજ પણ ખોલવાની કોઈ કોશિશ ના કરશો, રાઈટ? તમારા હાથમાં પેપર છે, એને બરાબર અડધો વાળો. તમારા હાથમાં જે પેપર છે એને બરાબર અડધો વાળો. એક વાર તમે પેપરને બરાબર અડધો વાળી દીધો હોય, બરાબર વાળ્યો છે, આંખ બંધ રાખવાની બેટા. એક વાર વાળ્યું હોય તો ફરી પાછો પેપરને બરાબર અડધો વાળો. બે વખત વાળેલા પેપરને વાળી દીધો હોય, પેપર જે હાથમાં છે તેનો જમણી બાજુનો ઉપરનો ખૂણો સહેજ ફાડો. જમણી બાજુનો સહેજ ફાડો. આંખો બંધ. હવે બરાબર અડધો વાળો, સહેજ વધારે ફાડો. આંખો બંધ, આંખો નહીં, આંખો બંધ,
આંખો આંખો બંધ રાખવાની છે બધાને અને શાંતિથી એક્ટ કરો બધા.
આંખો બંધ, આંખો બંધ.
આપણે આગળની ચેરવાળા પણ સાયલેન્ટ રાખો, આગળની પહેલી ચેરવાળા બધા.
ફરી પાછો પેપરને બરાબર અડધો વાળો. હવે આ વાળેલા પેપરને ઉપરથી વચ્ચેથી સહેજ વધારે પહેલા કરતા ફાડી નાખો. ઉપરથી વચ્ચેથી સહેજ વધારે ફાડી નાખો. કોમ્યુનિકેશનમાં તકલીફ પડે. હવે જો તમને લાગતું હોય કે તમે બરાબર ફાડી લીધું છે તો પહેલા પેપર ખોલો, પછી આંખો ખોલો. પહેલા પેપર ખોલવાનું, પહેલા પેપર ખોલો, પછી આંખો ખોલો.
પહેલા પેપર ખોલો બધા, પછી આંખો ખોલવાની.
પછી બધાને બતાડો, તમારી આજુબાજુમાં બેનપણીઓ છે એ બધાને જુઓ, કોની જોડે તમારું લાગે, તમારું same to same, cut to cut, hole to hole. કોઈનું છે same to same, hole to hole, hole to hole છે કોઈનું? આવો આવો, અહીંયા આવો, બતાડો, આવો આવો. એને હું કરવા લેવા છો? હા, ક્યાં છે? કેવી રીતે છે? જો આનો અલગ અલગ પાડેલું છે, નથી નથી અલગ છે. કોની જોડે ખોટું છે? હા, સેમ ટુ સેમ છે.
બસ, બ્લેક જેકેટ, બ્લેક જેકેટ પાછળ.
હા, નથી, ક્યાં છે? જુઓ, આનો આનો કટ જુઓ, આનો કટ જુઓ બેન. એકમાં મીઠું વધારે છે ને એકમાં મીઠું ઓછું છે. ના ચાલે, ના જ બને. કોઈ પણ બે જણનું બે જોડે ના જ બને. પણ છતાં બી તમે કન્ફર્મ કરી લો. અહીંયાથી કોઈ લાગતું હોય તો લંચમાં જ્યારે જાઓ આપણે બપોરે ભોજનશાળામાં, તો કાગળ જોડે રાખજો, કોઈ જોડે મેચ કરજો. કોઈ એના જેવું છે? કોઈ કોઈ છે?
Same to same.
બધાએ અલગ અલગ ટાઈપની ડિઝાઇન બનાવી ને. ઓકે, બધા પોતાના સ્થાન પર બેસી જાઓ. બધા બાળકોને તો પોતપોતાના.
બધા બેસી જાઓ. પોતો
ચાલો,
અવાજ અવાજ નહીં આવવો જોઈએ કોઈ જગ્યાએ, પ્લીઝ.
બધાનું અલગ અલગ હતું ને? મેં બધાને ઇન્સ્ટ્રક્શન તો સેમ આપી હતી, કેમ બધાનું અલગ અલગ થયું? કોઈ એક મને કારણ કહી શકે કે કેમ બધાનું અલગ અલગ થયું? રીઝન શું, કારણ શું?
આપણે કહીએ એક જ વસ્તુ, પણ બધાને સમજવાનો મતલબ અલગ અલગ હોય.
બધાની સમજણ શક્તિ અલગ અલગ છે. જોરદાર તાળીઓ દીકરી માટે. Very good. બધાની સમજણ શક્તિ અલગ અલગ છે. મહારાજ સાહેબ અહીંયાથી જ્યારે પ્રવચન આપતા હોય, જ્યારે આપણને વ્યાખ્યાન આપતા હોય, ત્યારે બધાની સમજણ અલગ અલગ છે. બીજું કારણ? યસ, હા, શ્રવણ કરવાની શક્તિ બી બધાની અલગ અલગ છે. મેં કહ્યું સહેજ ફાડો, સહેજ વધારે ફાડો, ફાડી નાખો. હવે એમાં ભૂલ મારી છે કે તમારી છે? આપણને કાયમ સામેવાળાની ભૂલ લાગતી હોય, પોતાની ના લાગતી હોય. મિત્રો, એટીટ્યુડ, ડિસિપ્લિન અને કમ્યુનિકેશન, આ ત્રણ તમારા જીવનને સફળ કરવા માટે બહુથી જરૂરી શીર્ષકો છે. દરેક સબ્જેક્ટ છે ને એમાં બી કમ્યુનિકેશન તો પૂરો ચોવીસ કલાકનો છે. છ છ છ છ કલાકના ચાર દિવસ અમે લોકોને કોમ્યુનિકેશન ચાર ચાર આસ્પેક્ટ પર આપીએ છીએ. પહેલું છે બોલવું, બીજું છે સાંભળવું, ત્રીજું છે સમજવું, ચોથું છે લખવું. આના ઉપર છ છ કલાક જ્યારે આપે ત્યારે કોર્પોરેટ વાળાને કંઈક કોમ્યુનિકેશનમાં ક્લેરિટી આવે છે. તમે પણ એમાં જરૂરી શું છે? તો કે જરૂરી એ છે કે સામેવાળો આપણને કેવી રીતે સમજે છે ને એ આપણા માટે જરૂરી છે. જો આપણને એ નહીં ખ્યાલ આવે તો આપણે ક્યારેય કોમ્યુનિકેશનમાં નહીં થાય. આજની પરિસ્થિતિની અંદર કોમ્યુનિકેશનના સાધનો વધ્યા છે, પણ કોમ્યુનિકેશનના પ્રોબ્લેમ એટલા વધ્યા છે.
પહેલા એવું હતું કે ફોન હતા નહીં, પણ પતિને પત્નીને ખબર હોય કે પતિ કેટલા વાગે ઘેર આવશે. આજે કોમ્યુનિકેશનનું સાધન છે, પત્ની દસ વખત ફોન કરે છે, પતિદેવો ઘરે ક્યારે પહોંચે છે એ પતિને પણ ખબર નથી, કારણ કે હૈયાના જોડાણ બહુ દૂર થઈ ગયા છે, કારણ કે એ ડિસિપ્લિન રહ્યું જ નથી. તો મિત્રો, આપ મારું આજનું આ ત્રણ વિષય ઉપરનું સેશન અહીંયા આગળ હું સમાપ્ત કરું એ પહેલા એ પહેલા એ પહેલા એ પહેલા છેલ્લે કોઈને કોઈ પ્રશ્ન? બાકી ભોજન તમારી જોડે જ લેવાનું છું, એટલે જરાય ચિંતા કરશો નહીં. એ સમય બી બાળકને, બાળકની માતાને, પિતાને બી કરવું હોય, આ મારું સંપર્ક સૂત્ર છે. પણ સૌ પ્રથમ તો હું આભાર માનીશ, સૌ પ્રથમ તો નતમસ્તક આભાર માનું છું હું મારા ઈષ્ટદેવ પ્રથમ તીર્થંકર આદેશ્વર ભગવાનનો. કોઈ પણ પ્રોગ્રામની પાછળ કોઈ પણ પ્રોગ્રામને સંપૂર્ણ કરવાની શક્તિ એ મને આપે છે, તો નતમસ્તક નમીને એમના આશીર્વાદ સ્વીકાર કરું છું. હું આશીર્વાદ સ્વીકાર કરું છું મા સરસ્વતી દેવીના, કારણ કે એ જ મને સાચા સમયે સાચી જગ્યા પર કયા સાચા શબ્દો બોલવા જોઈએ એની મને પ્રેરણા આપે છે. તો નતમસ્તક નમીને હું મા સરસ્વતી દેવીના આશીર્વાદ સ્વીકાર કરું છું. હું આભાર માનું છું આપણી આ સંસ્થાનો અને દરેક મિત્રનો, કારણ કે એ લોકોએ જો કદાચ મારા પર વિશ્વાસ ના રાખ્યો તો આજે હું ચારસો પાંચસો લોકોને ના મળી શક્યો. તો નતમસ્તક નમીને એમનો પણ હું આભાર માનું છું. હું આભાર માનું છું ગુરુવરનો. પ્રણામ ગુરુવર. મારાથી કંઈ જાણતા અજાણતા, બોલતા અજાણતા, કાંઈ પણ આજ્ઞા વગર જીનેશ્વરની આજ્ઞા વિરુદ્ધ કંઈ કહેવાય ગયું હોય તો મિચ્છામિ દુક્કડમ. અને છેલ્લો અને છેલ્લે મિત્રો, मेरे तो दो शब्द यही होते हैं कि लोग तो यूं कहते हैं, लोग तो यूं कहते हैं कि जिंदा रहेंगे तो मिलेंगे, मैं तो यूं कहता हूं मिलते रहेंगे तो जिंदा रहेंगे। वंदे मातरम। Thank you.
હવે અ, તમારા માટે એક સ્પેશિયલ ગિફ્ટ શીખાડીએ. કઈ ત્રણ વસ્તુઓ? બધાના હાથ ઊંચા છે. જેને ગિફ્ટ મળી ગઈ એ હાથ નીચા કરી દેજો. જેને ગિફ્ટ ના મળી હોય. બોલ ભાઈ. ખોટું. બોલ.
Attitude, discipline and communication.
Perfect, આપી દે. બીજું ક્વેશ્ચન, what is attitude? સાહેબે કીધું તો બે વસ્તુ એટીટ્યુડમાં બહુ જરૂરી છે. એ બે જ વસ્તુ પૂરી પૂરી આવી જોઈએ. ત્રણ વસ્તુ છે, ત્રણ વસ્તુનો સમન્વય એટલે એટીટ્યુડ થાય. કઈ ત્રણ વસ્તુનો સમન્વય એટલે એટીટ્યુડ થાય? ફટાફટ બોલ. ગ્રીન છે. ખોટું. ત્રણ વસ્તુનો સમય સમન્વય એટલે એટીટ્યુડ થાય. ચલો બહેનોમાં બોલો ભાઈ. અડધું છે. વિચાર, વાણી, વર્તન પણ પરફેક્ટ, આપી દો. એટલે આવી રીતે દરેક સેશન પછી અમુક ક્વેશ્ચન્સ હશે, એટલે ધ્યાન રાખજો. વિચાર, વાણી અને વર્તન તમારું અને બીજાનું, એ જ તમારું અભિગમ અને તમારું એટીટ્યુડ બનાવે છે. હવે.